કોક કોક શીંગું હતી ને ઈ વળી પાછી થઈ ગઈ, વરસાદ નો આવ્યો ને.
હા, વરસાદ. આજે અમારા આંગણે ખુશીનો માહોલ છે.
હા.
મને પછી હાલવાનું માંગુ થાશું, માનવું ભગવાન ફાવે છે.
જો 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 કરે ઈ મારે.
આવી જ આવીને વાટ છે ને આજ પાછી બીજી આંગળી વાટી.
હા, હેલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને આજે જો પાછા ગુવાર વીણ લીધો એ લગભગ જાજો તો નહીં હોય, અંદાજે 12-13 કિલો જેવો ગુવાર હશે. સવારમાં વીણ લીધો મેં કલ્પે છે. આટલી ઢગલી છે. હવે હે ને સાફ કરીએ છીએ, નહીં કલ્પેશ?
હા,
બપોરના 12 વાગ્યાને કંઈક 6-7 મિનિટ જેવું થયું છે.
શેલી કી વાય વેલફેર આપણે કહેતા ને કે શેલકી વાય નો, પછી કઈ કોક કોક શીંગું હતી ને ઈ વળી પાછી થઈ ગઈ, વરસાદ નો આવ્યો ને એટલે થઈ ગઈ.
હા, વરસાદ નો આવ્યો ને તો વળી આટલો છે, નકર ન થાય પછી.
હા, એટલે વળી આટલી શીંગું થઈ ગઈ, વીણી લીધા. ગઢો થઈ ગયો થોડો થોડો.
થોડીક સિંગ મોટી થઈ ગઈ, કેમ કે 3 દિવસ મોડું થઈ ગયું વીણવામાં.
હા, ઘણા દિવસ થઈ ગયા વીણે.
7 8, આમ તો 5-6 દિવસ જેવું થઈ ગયું, 6-7 દિવસ જેવું સિંગ થઈ ગઈ, મોટી થઈ ગઈ.
ભાવ છે એટલે વાંધો ન આવે, તોય આવે થોડો જાજો ભાવ, વાંધો ન આવે. ગુવારનો ભાવ છે ને, નકર તો આનું કાંઈ ન આવે.
વેલફર તો 60 રૂપિયા આવ્યા હતા. આ વખતે કિલ્લા આવે, હવે સાંજે ખબર પડે, માર્કેટ લઈ જાય બિલ આવે પછી ખબર પડે શું ભાવ આવ્યો શું નહીં. આમાં બહુ જાજુ સારું નહીં કરવાનું ડાયરેક્ટ, એમ કે મોટી શીંગ હોય, આ અમુક કોક કાળી થઈ ગઈ હોય અને અમુક બહુ દાણાવાળી હોય ને એ કાઢવાની હોય આમાંથી.
વધારે પડતી ગઢી હોય ને ઈ જ તે લેવાય.
બહુ ઓલી થઈ ગઈ હોય ને દાણાવાળી એ કાઢવાની છે. આવી દાણા દેખાય ને એ કાઢી લેવાની, એટલે હે ને ભાવ થોડો સારો આવે. એટલે આપણે છે ને જો મસ્ત મજાની ગાંહડી બાંધી દે, સાફ કરી. ઓલી બાજુ જો કલ્પેશ અહીં ક્યાંક દૂધીનો વેલો છે ને, એ દૂધીના વેલામાં પાણી નાખે છે ધરાકમાં બધે. અહીંયા ક્યાં થળિયું હતું? થળિયું ઠેર ધોરિયામાં છે કોલ્યાનું, ભલે શું કહેવાય ધરાકનું.
અહીંયા અમુક મૂળિયા મૂકી દીધા હોય ને બે વાર પડ્યા
અહીં ક્યાંક દૂધીનો વેલો, એમાં કણકા થાવા માંડ્યા છે. કેટલા બા બનાવવાના?
ત્રણ બનાવ,
ત્રણ. એક બની ગયો, બીજો બને.
એક બને, બીજો બને, એક બનાવવાનો.
હા, કેવા મસ્ત મજાના તાવડી જેવડા રોટલા બને બાજરાના.
બાજરાના.
તમારથી ડાયરો એક બાજરાનો રોટલો ખૂટે કે ન ખૂટે ગમે ને કરજે.
બાજરાનો રોટલો એક ખૂટી જ રાત ત્યાં.
આવડો મોટો કોઈ ન ખૂટે.
એક બાજરાનો રોટલો ખાય તો જ કામ થાય. જો આવડો મોટો કામ ન થાય.
મોટો હે.
હા, મોટો એ.
ચાલો હવે ડાયરો છે ને આપણે પરિવારના નવા સદસ્યને તમને મુલાકાત કરાવું નહીં ભાઈ?
હા
આજે અમારા આંગણે ખુશીનો માહોલ છે.
હા, મુલાકાત કરી દો બધા રાજી થઈ જાય.
હા, બધા આપણા વિડીયોમાં વાત જોતા હતા બધા, આપણે મુલાકાત કરી. હાલો તમને અમારા નવા સદસ્ય સાથે. કા બોરો? હે પોરો, એ પોરો બાવલું ક્યાં છે? હે પોરો, કોઈ ગયું બાવલું? ડાયરો હવે ને પેલા તો આપણે બપોરા કરી લઈ, પછી આપણે હે ને નવા આપણા પરિવારના સદસ્યની મુલાકાત કરાવી તમને. એમ કે હોઈ ગયું છે બાવલું અમારું નવું સદસ્ય. પેલા કીધું હવે બપોરા કરી લઈએ આપણે, ભલે આરામ કરતી નિરાતે ને આપણે બપોરા કરી લઈએ. કાં કલ્પેશ?
હા, બપોરા કરી લઈએ. એટલે ભૂખ લાગી છે આજ સવારે વીણતા ને તો આજે વહેલું છે, નકર મોડું હોય હજી.
હા, હજી તો 1:30 જ વાગ્યા છે,
હા, નકર હજી મોડું હોય. બપોરા પાણી કરી લઈએ.
2 વાગ્યા હોય અમારે.
હા, ભીંડાનું શાક,
તો મસ્ત મજાની ઠંડી ઠંડી છાશ ને આમાં છે ભીંડાનું શાક ને બાજરાનો રોટલો સોળી નાખ્યો.
બાજરાનો રોટલો.
સોળેલું કરીને ખાવાની મજા આવે, સોળેલું કરીને ખાવાની. કમેન્ટ કરજો ડાયરો કોણ કોણ સોળેલું કરીને ખાય છે. હું તો સોળેલું કરીને જ જાજે ભાઈ ખાવ, ક્યારેક જ સોળીનું સોળેલું ન હોય,
સોયલ મજા આવે પણ ખાવાની. સોળ નાખ્યું ને એટલે બધું શાક ને રોટલો ને બધું અસલ મિક્સ થઈ જાય એટલે મજા આવે ખાવાની.
મિક્સ થઈ જાય બધું. ચાલો ડાયરો મસ્ત મજાના બપોરા કરી લઈએ. સાંજના થઈ ગયા છે 4:15 થઈ ગયા છે ને હવે ટાઈમ થઈ ગયા આપણે ગાયું ને બધાને નીણ પૂળો કરવાનો. તમે ડાયરો બધા વાત જોઈને બેઠા કે નવા મહેમાનને મુલાકાત તો ન કરાઈ સવારને, કે મુલાકાત કરાવી મુલાકાત કરાવી, હજી મુલાકાત કરાવતા નહીં. તો હમણાં ડાયરો નીણ પૂળો કરી આવી પછી બધાને મુલાકાત કરાવી નહીં બા?
હા, એને જે ઊંઘ જ આવે ને બે ત્રણ ભર્યો રાખે ને પછી ઉપર વેરી નાખે.
બહુ ઊંઘ આવે. ઢોરાને નીણ પૂળો કરી દીધો અને જો મસ્ત મજાના ચા પાણી પી લીધા.
હમ
આજ તો બાબુ ચા પીવા આવ્યા છે.
કે દુનિયાની ચાઈતીમાં સા પીવા આવ્યા
હવે દૂધ લેવા ન આવે એટલે હવે ન આવે ને પાછું
એટલે ન આવે, નખે તો સા પીતી જાય પછી.
હા, ગા ગા દૂધ આપવા માંડી એટલે આવતા બંધ થઈ ગયા, નકર દરરોજ બાણી લઈને આવે સાંજે દૂધ લેવા.
નકર હોય સા પાસ ક્યારેક સાંજે.
પણ મને પછી હાલવાનું માંગુ થાતું, માનવું ભગવાન ફાવે છે.
આમ ફરી ફરીને આવવાનું કા થાકી જવાય.
હા,
તારે પી ઢીંગ ચા? હે ઢીંગ
બાને નહીં, ઓલા હલાય નહીં.
ઢેફામાં હલાય નહીં મારે.
અને એમાં ઓલા કાંટા ભરાય ઓલા
બોળીના નણીના બધા
બોડીના નો આણીના ભોંસો કેવો વાગે ખરાબ
બહુ વાગે મારે. 5:30 થઈ ગયા છે ડાયરો. અને હે ને આજ તો બપોર પછી કંઈ કામ જ થયા ના થયું. પછી વંશકાને એને સ્કૂલે લેવા જવાના હતા. વળી ડૉક્ટર આવ્યા હતા, આપણે કૃષ્ણાને બીજદાન કરાવવાનું હતું. ને આપણી બાંધીને અહીં ત્યારે કૃષ્ણાને બીજદાન કરાવ્યું. ડૉક્ટર અત્યારે ગયા અને 2 દિવસ પહેલાં આપણે ટીલુને બીજદાન કરાવ્યું હતું. ને બીજી રીતે આપણા પરિવારમાં મહેમાન આવવાનું છે, પણ એને હજી ઘણા દિવસની વાર છે. હવે જોઈએ કેટલા દિવસ લાગે. હું ખાધું તે? આમલી ખાધી? ગળે ગળે આમલી લાગી? આમલી થોડી ગળે લાગે, ખાટી લાગે. હે કા?
એમાં ખાંડ નાખી તો ખાટી ગળી લે.
એ તો ખાંડ નાખી તો ગળી થાય ને, આમ થોડી ગળી થાય. હે નહીં, આ બાવલું હોતું હે કે જાગે હે? જાગે હે? હા, બાવલું જાગતું હોય તો હાલો આપણે વિડીયો બનાવવા જઈએ. હવારના કે છે મુલાકાત કરાવી, મુલાકાત કરી, પણ ડાયરો બધા વાત જોતો હોય ક્યારે મુલાકાત કરાવે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ભાઈ કે છઠ્ઠી પેલા જાનનું હોતું હતું કા ઢીંગો?
હા,
હે ઢીંગો,
મારું નકરું બંગા હાથ ખાય છે કાને.
તો હું ખાસ પોરો? હે પોરું આંબલી ખાય, આંબલી.
આંબલી ખાય છે.
જો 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 કરે ઈ મારે. વાત જોતા હતા ને સવારના.
સવારના સવારના ક્યારે થઈ વિડીયોમાં બતાવશું એમ.
હા, સવારના વાત જોતા હતા ડાયરો બધા. હા, આપણે વિડીયોમાં બતાવ્યું ખરા, પણ કલ્પેશ ના પાડી બતાવવાની, એટલે આપણે કેન્સલ.
થોડુંક તો સસ્પેન્સ રાખવું પડે ને. હા, બતાવી દેવી એમ ન હાલે ને તો વિડીયો જોવાની મજા ન આવે ને બધાને.
હા
આપણે થોડુંક સસ્પેન્સ રાખી તો આગળનો વિડીયો જોવાની બધાને ઉત્સુકતા હોય ને
હા,
હા
એટલા માટે.
છઠ્ઠા દિવસે બધા હે ને પેંડા ખાવા આવી જાય નામકરણના.
હા, બધા આવી જજો પેંડા ખાવા આપણા નામકરણના.
હા, ચાલો રાઈટ, હવે હે ને ખડ વાટવા જવાનું થઈ ગયું. ખડ વાટવા જઈએ હવે, થઈ ગયું મોડું.
હવે ખડવા જવાનો ટાઈમ થઈ ગયો, બીજું કામ હવે આજનું બંધ.
આજે નીંદવા જવું તું માંડી ખડ લેવા, પણ ટાઈમ પૂરો થઈ ગયો ખડ લેવા, નીંદવા જવાનો.
હવે કાલે.
હવે ખડ વાઢવા જવાનું આપણે ગાય ખાતું.
જાવી જાવી વાટ છે ને આજ પાછી બીજી આંગળી વાટી.
હા ડાયરો કાલે હે ને આંગળ દાંતડું વગાડી દીધું, અડધું ફોડું ઉખાડ નાખ્યું, માન માન લોહી બંધ થયું.
દાંતરડું વાગ્યું.
હાલો તમને બતાવું છે અહીંયા આજે શરીર તો ઓલું થાય ને ડાયરો તા બહુ દુખે.
પછી કે ખબાકા આવવા માંડ્યા.
હા, અરે પછી ગાય કાલે તો ભાઈ ને એવા હબાકા આવે, એવા હબાકા આવે ને આંખમાં આંખુડા આવી જાય એવા હબાકા આવવા મીંડી ગયા હતા કાલે. ડબ્બી રાખ્યું ઓલું પાણા ફાડ કે અમારી ભાષામાં અંચા ઈંદર પીસું કે એને સોળે અને રસ નાખીને લગાડી દીધું, લોહી તરત બંધ થઈ ગયું હતું, પછી વાંધો નથી આવ્યો.
એને ખાઈ જાય લોહી બેન.
ને
અમારે દેશી દવા ઈ
હા, દેશ ગમે એ વાગે લઈ લગાડી દેવાનું સોળે.
આ વાગે લગાડ.
નહીં ને વાગ્યું હતું કાલે સાંજના ખડ વાટવા ગયા હતા ને થઈ. ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દીધો. 9:30 ને આપણે પાછો એ મસ્ત મજાનો વીડિયો પાછો કન્ટિન્યુ કર્યો છે ને બધાએ મસ્ત મજાના વાળું પાણી કરી લીધા. ને જો હું ને કલ્પે બાય ફળિયામાં છીએ, બાપુ ખાટલો ઢાળેલો ઢાળિયા અહીંયા હુતા એ ને હું કલ્પેશ અહીંયા છે.
હમ.
આજ તો અત્યારમાં ટાઈટ આવી નહીં કલ્પેશ?
ઠાર આવતો લાગે, તેમાં ટાઈટ છે, ઠાર છે.
ઠાર છે. અને હમણાં અઠવાડિયાથી તો દરરોજ ઝાકળ આવે. સવારમાં ગોદડા ને એવું ઉપર આમ પલળી જાય ને એટલો બધો સવારમાં ઝાકળ હોય જાગવીને થાય.
શિયાળો આવ્યો ને તો ઝાકળા આવવા માંડી ગયો.
હા,
શિયાળો તો જ વાર છે, તો શિયાળામાં બહુ આવશે ને ઝાકળ.
શિયાળામાં ઓછો આવે, અત્યારે વધારે આવે, અગાઉ આવી જાય.
અગાઉ આવી જાય એમ. હમ, એ વાત સાચી હો. અગાઉ આવી જાય, શિયાળામાં ઓછો આવે તો જીરું બીરું નુકસાન ન થાય.
હા, જીરું બીરું કોઈ કઈ વાયો હોય
અગાઉ આવી જાય એટલે
એટલે નુકસાન ન થાય બહુ.
એ વાત થાય છે.
હવે ડાયરો આપણે આ સાથે જ આજનો આપણો નાનકડો એવો બ્લોગ કરતી અહીંયા જ પૂરો. I hope કે તમને પસંદ આવ્યો હશે આજનો બ્લોગ. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.